હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું થાબડિયા રોટલા. શિયાળો આવે એટલે શિયાળાની ઠંડીમાં બધાને બાજરાનો રોટલો ખાવાનું મન થાય છે, પરંતુ ઘણા લોકોને ટીપીને રોટલા ફાવતા નથી. તો આજે આપણે ટીપી અને થાબડી બંને રીતે રોટલા તૈયાર કરીશું અને કાઠિયાવાડી ભરેલો રોટલો પણ બનાવીશું. આ રોટલો એટલો ટેસ્ટી બને છે કે શાકની પણ જરૂર નથી પડતી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં રોટલા બનાવવા માટે અહીં આપણે લોટને ચાળી લેશું. પહેલાં આપણે મસાલાવાળો ભરેલો રોટલો બનાવશું. એક વાટકી જેટલો લોટ મેં ચાળી લીધો છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, ચપટી હળદર પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, ચપટી લાલ મરચું પાવડર ઉમેરશું, ચપટી હિંગ ઉમેરશું, થોડું લીલું લસણ આ રીતે સમારીને ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. ત્યાર પછી થોડો 5 ચમચી જેટલો મરી પાવડર ઉમેરશું, તાજા મેથીના પાનને ઝીણા સમારીને ઉમેરશું, 1 ચમચી સૂકેલું લસણ અને એક લીલું મરચું આ રીતે વાટીને ઉમેરી દઈશું. બધી વસ્તુ હાથેથી મિક્સ કરી દઈશું અને ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટને મસળી લેશું. લોટને શરૂઆતમાં આપણે એકદમ સરસ કઠણ રાખવાનો અને ત્યાર પછી જરૂર મુજબ પાણી ઉમેરતું જવાનું અને તેને એકદમ સારી રીતના મસળી લેવાનું. હાથમાં આ રીતે થોડું થોડું પાણી લેતા જઈ અને લોટને મસળી લેશું. રોટલાના લોટને આપણે જેટલો વધારે મસળશું એટલા જ રોટલા આપણા પોચા બનીને તૈયાર થશે. તો આ રીતે એકદમ સારી રીતના લોટને મસળી મસળી અને તૈયાર કરવાનો છે. હથેળીના નીચેના આ ભાગને ભાર દઈ અને રોટલાના લોટને આપણે મસળવાનો છે. આ રીતે રોટલાનો લોટ મસળવાથી આપણા રોટલામાં ક્યારેય પણ તિરાડ નહીં પડે. તો એકદમ સરસ લોટ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મસળી લેવાનું છે અને ત્યાર પછી આપણે તેનો આ રીતે લુવો તૈયાર કરી લેશું. હવે પાટલા ઉપર થોડો લોટ લગાવી દેશું અને આ તૈયાર કરેલા લોટને પણ થોડો આપણે બાજરાના લોટથી કોટ કરી લેશું. હવે લુવાને પાટલા ઉપર રાખી હળવા હાથે આ રીતે આપણે તેને થાબડી લેશું. જે લોકો પહેલી વાર રોટલો બનાવતા હોય તેનાથી મસાલા રોટલો ટીપીને તૈયાર નહીં થાય. તમે આ રીતે થાબડીને બનાવશો તો પહેલી જ વારમાં એકદમ સરસ એવો રોટલો તૈયાર કરી શકશો. આ રીતે તૈયાર કરેલો રોટલો ફાટશે પણ નહીં, તૂટશે પણ નહીં અને રોટલામાં બિલકુલ ભમરો પણ નહીં પડે. એકદમ હથેળીથી હળવા હાથે દબાવતું જવાનું અને પાટલાને ચારે બાજુ ફેરવી રોટલાને બધી બાજુથી એક સરખો તૈયાર કરી લેવાનો. રોટલાને જ્યારે થાબડીએ ત્યારે પાટલા ઉપર થોડો કોરો બાજરાનો લોટ જરૂરથી લગાડવાનો, જેથી કરી આપણો રોટલો છે તે સહેલાઈથી પાટલાથી અલગ થઈ શકે. હવે પાટલાને આ રીતે ઊંધો કરી અને હથેળીમાં ટીપેલા રોટલાને લઈ લેવાનો. રોટલો ટીપવા બેસીએ ત્યારે તાવડીને પહેલાં જ તપવા રાખી દેવાની. હવે આ રીતે બીજા હાથમાં આપણે રોટલાને ઊંધો રાખવાનો છે અને ત્યાર પછી એકદમ હળવા હાથે તાવડીમાં રોટલાને રાખી દેશું. આ રીતે રોટલાને તમે તાવડીમાં નાખશો તો તેમાં બિલકુલ ભમરો નહીં પડે. એકાદ મિનિટ જેવો સમય થાય ત્યાર પછી આપણે રોટલાને ફેરવી લેવાનો.
અને હવે ત્યાર પછી આપણે તેને પાછળની બાજુ પણ ચડવા દેશું. 1 મિનિટ સુધી રોટલાને થવા દેવાનું, તરત જ રોટલો નહીં ફેરવવાનો. જે લોકો પહેલી વાર રોટલો બનાવતા હોય એના માટે આ ટિપ્સ છે. દરરોજ રોટલા બનાવતા હોય એને તો બધી ખબર જ હોય છે. હવે રોટલાને આ રીતે સાઈડમાં રાખતા જઈ અને બધી બાજુથી તેને ચડવા દેશું. બાજરાના લોટને પરફેક્ટ ચડવા દેવો ખૂબ જ જરૂરી છે, નહીંતર તે પચશે નહીં. તો ચારે બાજુ કિનારીથી આ રીતે રોટલાને આપણે ચડવા દેશું. બધી બાજુ એકદમ સરસ રોટલો ચડી જાય ત્યાર પછી તેને ફેરવી લેવાનો. રોટલાને ચડતા 3થી 4 મિનિટ જેવો સમય લાગે છે. હવે પાછળની બાજુ પણ એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. રોટલાને બે આંગળીની મદદથી આ રીતે હળવા હાથે સેજ એવો દબાવી દેશું. આ મસાલા રોટલો છે તો તેની મેળાએ નહીં ફૂલે. તો હવે તમે જોઈ શકશો રોટલો આપણો એકદમ સરસ ફૂલી ગયો છે. ગેસ બંધ કરી અને રોટલાને આપણે નીચે ઉતારી લેશું અને છરીની મદદથી આ રીતે રોટલાની ઉપરની જે પોપટી હોય તેને આપણે ખોલી લેશું અને રોટલાને આપણે માખણથી ચોપડી લેશું. આ રોટલો શિયાળામાં માખણની સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે દહીંની તીખારી કે લસણવાળી ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમે જોઈ શકશો એકદમ સરસ મસાલાથી ભરપૂર એવો રોટલો આપણો તૈયાર થયો છે. તો આ શિયાળામાં આ રેસીપી તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. શિયાળાની કડકડતી ઠંડીમાં આવો ગરમા ગરમ કાઠિયાવાડી ભરેલો રોટલો મળી જાય તો બીજું કશું ન જોઈએ. તમને આજની આ રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ગરમા ગરમ રોટલાને માખણની સાથે સર્વ કરેલો છે. ત્યાર પછી હવે આપણે સાદો રોટલો બનાવીને પણ તૈયાર કરી લેશું. તેના માટે કાથરોટમાં એક રોટલાના માપનું આ રીતે મીઠું ઉમેરી દેશું અને તેમાં થોડું પાણી ઉમેરશું. પાણીમાં મીઠાને હાથેથી આ રીતે ઓગાળી લેશું અને હવે ત્યાર પછી આપણે એક નાની વાટકી જેટલો તેમાં લોટ ચાળી લેશું. આ રીતે એક વાટકીના માપથી એક રોટલો બનીને તૈયાર થઈ જશે. આ બીજો રોટલો છે તે આપણે ટીપીને તૈયાર કરશું. ફરી પાછું એ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને મસળી લેશું. શરૂઆતમાં લોટને થોડો કઠણ રાખવાનો અને પછી જરૂર મુજબ પાણી ઉમેરતા જઈ અને લોટને મસળી લેવાનો. જેટલો પણ લોટ વધારે મસળીએ એટલો જ આપણો રોટલો છે તે એકદમ સરસ સોફ્ટ અને ફૂલીને દડા જેવો તૈયાર થાય છે. તો તમે જોઈ શકશો પહેલાં મેં લોટને આ રીતે કઠણ તૈયાર કરેલો છે અને ત્યાર પછી આપણે હથેળીમાં થોડું થોડું પાણી લેતા જઈ અને લોટને એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી મસળી લેશું. આ લોટને મસળતા 2થી 3 મિનિટ જેવો સમય લાગે છે. આ રીતે લોટ મસળી મસળીને રોટલો તૈયાર કરીએ તો રોટલામાં ક્યારેય પણ તિરાડ નહીં પડે.
તો 3થી 4 વખત આ રીતે મેં પાણી ઉમેર્યું છે અને હથેળીના નીચેના ભાગથી દબાવતા જઈ અને લોટને મસળી લીધો છે. રોટલા બનાવતી સમયે આ સ્ટેપ ખાસ કરવાનું. તો ફરી પાછું હથેળીમાં થોડું પાણી લેતા જશું અને લોટને એકદમ સારી રીતના મસળી લેશું. રોટલો બનાવતા માત્ર 5 જ મિનિટનો સમય લાગે છે. અમુક ટિપ્સ સાથે બનાવીએ તો રોટલો આપણો પરફેક્ટ બનીને તૈયાર થાય છે. આ રોટલો હું હાથેથી ટીપીને તૈયાર કરીશ, પરંતુ જો તમને રોટલા હાથેથી ટીપીને ન ફાવતા હોય તો તમે આ રોટલાને પણ આગળ આપણે જે રીતે થાબડીને તૈયાર કરેલો હતો એ જ રીતે થાબડીને તૈયાર કરી શકો છો. હવે લોટને મસળતા 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. કાથરોટમાં આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને તેમાંથી લુવો તૈયાર કરી લેશું અને ત્યાર પછી લોટને આપણે હાથમાં લઈ લેશું. જે રીતે વિડીયોમાં બતાવેલું છે એ રીતે લુવો તૈયાર કરી લેવાનો. બે હથેળીની વચ્ચે રાખી દેવાનો ને ઉપરની સાઈડથી આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને કિનારીથી તેને પાતળો કરી લેશું. આ રીતનું આપણે રોટલાનો લુવો તૈયાર થઈ જાય ત્યાર પછી બે હથેળીના ભાગમાં રાખી અને રોટલાને ટીપી લેશું. સૌથી પહેલાં આ રીતે નીચેની તરફથી આપણે રોટલાને ટીપવાનું છે. પહેલાં આપણે રોટલાને આ રીતે નીચેથી ટીપી લેવાનું. બંને હથેળીની મદદથી રોટલાને નીચેની તરફથી ટીપી લેશું અને ત્યાર પછી રોટલાને વચ્ચેની તરફ આપણે ટીપવાનું છે. તો બંને હાથમાં આ રીતે રોટલો ફેરવતા જઈ અને રોટલાને ટીપી લેશું અને છેલ્લે આપણે ઉપરની તરફ રોટલાને ટીપશું. તેના માટે બધી આંગળીઓને ભેગી કરતી જઈ અને આંગળીઓની મદદથી આપણે રોટલાને ટીપીને તૈયાર કરવાનું છે. આ બાજુ તાવડી તપવા માટે પહેલાં જ મેં રાખી દીધી હતી. તાવડી તપી જાય એટલે ફરી પાછું રોટલાને બીજા હાથમાં લઈ અને આ રીતે હળવા હાથે રોટલાને તાવડીમાં રાખી દેશું. આ રીતે રોટલો રાખવાથી રોટલામાં ક્યારેય ભમરો નહીં પડે. એકાદ મિનિટ પછી રોટલાને ફેરવી લેશું. તમે જોઈ શકશો રોટલામાં એકદમ સરસ ભાત પડેલી છે. હવે ફરી પાછો આગળનો રોટલો આપણે જે રીતે તૈયાર કરેલો હતો એ જ રીતે આ રોટલાને પણ તૈયાર કરશું. રોટલાની ચારે બાજુ ફેરવતા જઈ અને બધી બાજુ તેને એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું. બાજરાના રોટલા કાચા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક બાજુ રોટલો ચડી જાય એટલે પાછળની બાજુ તેને ઊંધો કરી દેશું. તમને એવું લાગે કે રોટલો ફૂલતો નથી તો પાછળની તરફ તમે થોડું પાણી લગાવી શકો છો. મેં પાણી લગાવ્યું નથી તો પણ રોટલો એકદમ સરસ ફૂલી ગયો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.